જય માતાજી, જય મા કરણી. મારા સૌ વડોદરા શહેરના સંસ્કારીજનો, હું મહેન્દ્રસિંહ હુકમસિંહ રાઠોડ, આપણા વડોદરાનો અવાજ, જે બિરુદ આપ સૌ વડોદરા શહેરના સંસ્કારીજનોએ મને આપ્યું છે, તથા વિશેષ આભાર હું વડોદરા શહેરના તમામ મારા મીડિયા સાથીઓને હું વિશેષ આભાર પ્રગટ કરું છું. દિલથી સદા એમનો ઋણી રહીશ કે તમે મને વડોદરા માટે લડવા માટે જે પ્લેટફોર્મ આપ્યું છે, મારો અવાજ આપ સૌએ જે વડોદરાના દરેક શહેરીજનો સુધી પહોંચતો કર્યો છે. અને મીડિયા એ લોકશાહીનો એવો આધારસ્તંભ છે કે પ્રજાથી લઈને સરકાર સુધી, પ્રજાથી લઈને ન્યાયિક પ્રણાલી સુધી એ અવાજ પહોંચતો કરવો, પ્રજાની જે પીડા છે એ સરકાર અને ન્યાય પ્રણાલી સુધી પહોંચતી કરવી. એટલે આપ મીડિયાએ જે મારી પર ભરોસો મૂક્યો છે, આપ વડોદરા શહેરના સંસ્કારીજનોએ મારી પર જે ભરોસો મૂક્યો છે, તો હું મારી ઈષ્ટ દેવતા, મારી કુળદેવીને હું સાક્ષી રાખીને શપથ લઉં છું કે આપનો આ ભરોસો હું મરતા દમ સુધી કોઈ જગ્યાએ તૂટવા નહીં દઉં. હા, દૂધના દાઝેલા છાશ ફૂંકીને પીએ. આપણા વડોદરા શહેરના સંસ્કારીજનો સાથે ભૂતકાળથી છેલ્લા 15 વર્ષથી જે આપણી સાથે વિશ્વાસઘાત થઈ રહ્યો છે, વડોદરાની લાગણી દુભાવવાનો પૂર્ણ પ્રયાસ થઈ રહ્યો છે, માટે વડોદરા શહેરે અમને ત્રણ પેઢીથી મને અને મારા પરિવારને ખૂબ જ પ્રેમ આપ્યો છે. વડોદરા શહેરના તમામ અમારા લાગતા વળગતા સાથે રહેનાર મારા મિત્ર હોય, સ્નેહીજનો હોય કે મારા સગા સંબંધી, અમને ખૂબ પ્રેમ આપ્યો છે. પણ વડોદરા માટે હવે કંઈ કરવાની મારી લાગણી, મારી અંતરાત્માનો અવાજ, હું વડોદરા માટે કંઈક કરવા માંગુ છું. કારણ કે હું બચપનથી, મારી ઉંમર 53 વર્ષની થઈ, જ્યારથી હું સમજદાર થયો છું, મેં મારા વડોદરાની જે સંસ્કૃતિ જોઈ છે, મારા વડોદરાની ઐતિહાસિક ધરોહર જોઈ છે, મારા વડોદરાએ જે સૌ ભારત વર્ષમાં જે સંસ્કારી જન તરીકેનું જે બિરુદ આપણને મળ્યું છે ને એની અંદર વડોદરા શહેરે પૂર્ણ યોગદાન આપ્યું છે. પણ છેલ્લા ઘણા ટાઈમથી આપણા વડોદરા શહેરની અંદર જે ભ્રષ્ટાચાર જે ફાટ્યો છે અને કોઈ પણ શરમ હયા વગર જે પ્રમાણે વડોદરા શહેરનું જે સત્યાનાશ કરવા માટેનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, માટે હું તો જીવીશ ત્યાં સુધી લડીશ. મેં તો મારી કુળદેવી, મારા ઈષ્ટ દેવતાનું સોગંદ ખાઈને હું આપ વડોદરા શહેર માટે લડવા માટે તત્પર છું. સાથે એક બાહેધરી આપું છું કે મારે રાજકારણમાં નથી જવું, મારે ઇલેક્શન નથી લડવું. એનું કારણ મેં આગળ કહી ચૂક્યો છું કે દૂધનો દાઝેલા છાશ ફૂંકીને પીએ. તો હું કાલે ઉઠીને રાજકારણમાં ઇન્વોલ્વ થઉં તો મારા અમુક હિત શત્રુ જે મારા નજીક રહે છે, મને બતાવવા માટે સારું સારું કહે છે, પીઠ પાછળ વાત કરે છે કે મહેન્દ્રસિંહને તો રાજકારણમાં જવું છે, ઇલેક્શન લડવું છે, એટલે મોટી મોટી વાતો કરે છે. એટલે કુરબાની દેગા.